હાય ફ્રેન્ડ્સ, શું તમને આ વેફર બહારથી લીધેલી હોય એવું લાગે છે? બિલકુલ નહીં, આ તો મેં ઘરે જ બનાવી છે. જો કેટલી ક્રિસ્પી બની છે, ટેસ્ટી પણ એટલી જ છે. તો ચાલો આપણે આવી સરસ મજાની વેફર બનાવીએ. તમે પણ આ વેફર તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને એ કેવી બની છે એ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો આપણે સરસ મજાની ક્રિસ્પી વેફર બનાવીએ. બટેટાની લાઈવ વેફર બનાવવા માટે આપણે આ લાલ બટેટા લીધેલા છે, જે આ પ્રકારના આવે છે. આ બટેટાની વેફર એકદમ સરસ બહાર જેવી જ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. બાળકોને ખબર જ નહીં પડે કે આ ઘરની બનાવેલી છે કે બહારની લીધેલી છે. સૌપ્રથમ આ બટેટાને ધોઈને એની છાલ કાઢી લેવાની છે. આ ઊભું બટેટું રાખી આ રીતે વેફર પાડી લેવાની છે. જો આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને આપણી વેફર પણ પડી ગઈ છે. હવે આ વેફર્સને કોરી કરી લીધેલી છે અને એને આ રીતે બસ તેલમાં મૂકી જ દેવાની છે. જેટલી વેફર આપણા આ રીતે હલાવી લેવું. હવે આ તેલમાં એકદમ પિંચ ઓફ નમક આપણે એડ કરી દેશું, જેથી આપણે જે બહાર સોલ્ટેડ વેફર લઈએ છીએ એવી સોલ્ટેડ વેફર લાગશે. બસ એક જ વખત આપણે એમાં નમક એડ કરવાની જરૂર પડશે. આ રીતે એને હલાવતા રહેવું. જો આપણી એકદમ ક્રિસ્પી વેફર રેડી થઈ ગઈ છે. આ જ રીતે આપણે પાડેલી બધી જ વેફર બનાવી લઈશું. મેં અહીં એક કિલો બટેટાની વેફર બનાવી છે.
જો, આપણા એક કિલો બટાટામાંથી આટલી વેફર આપણી રેડી થઈ ગઈ છે. કેટલી ક્રિસ્પી બની છે, એકદમ સરસ ક્રિસ્પી વેફર આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે વેફરને એક આપણા એર ટાઈટ કન્ટેનરમાં ભરી લેશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો, કેટલી સરસ ક્રિસ્પી વેફર આપણી રેડી થઈ ગઈ છે.